વાપીના ડુંગરી ફળિયા વિસ્તારમાંથી એક બાળકીનું અપહરણ કર્યા બાદ તેની મોતને ઘાટ ઉતારી દેવાની ઘટનામાં વલસાડ પોલીસે સ્થાનિક લોકોના સહયોગમાં પચીસથી વધુ ટીમ બનાવી હત્યારા આરોપીને ઝડપી પાડ્યો છે, જેને કડકમાં કડક ફાંસી સુધીની સજા થાય તેવા પ્રયાસ સાથે વલસાડ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ ઘટના અંગે જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિગતો આપી હતી કે વાપીના ડુંગરા વિસ્તારમાંથી એક બાળકીનું અપહરણ થયું હતું, જેની ફરિયાદ બાદ પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં આસપાસના વિસ્તારમાં લાગેલ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી તે બાળકીને જે ખાડી વિસ્તારમાં લઈ ગયો હતો ત્યાં તપાસ કરતા છ વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવતા બાળકી સાથે દુષ્કર્મ આચરી અને ગળે ટૂંપો દઈને તેમજ માથાના ભાગે ઈજા પહોંચાડી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી.
આરોપી પરિણીત છે, એને ત્રણ બાળકો પણ છે. આરોપી આરોપી પોતે બેઝિકલી યુપીનો છે, જે પાછળથી મહારાષ્ટ્રના સતારામાં સ્થાયી થયો હતો અને આરોપી અહીંયા વલસાડમાં ડુંગરી ફળિયા વિસ્તારમાં છેલ્લા સાત વર્ષથી રહે છે. હાલ આરોપીને ધરપકડ કરીને આરોપીનું સંપૂર્ણ મેડિકલ અને તમામ તપાસ કરવામાં આવેલી છે. આરોપીને આજે સવારે અગિયાર વાગે કોર્ટમાં રજૂ કરતા આરોપીના દિન દસના રિમાન્ડ મંજૂર થયેલા છે. આરોપીની જે આ જે ગુનો છે એની ગંભીરતાને ધ્યાને રાખીને આ ગુનામાં સરકારી વકીલ સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની મંજૂરી કરવા માટે અમે લખાણ કરેલું છે અને આ ગુનામાં વહેલામાં વહેલી તકે દિન વીસમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ફાસ્ટેગ કોર્ટમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરને રાખીને આ ગુનામાં આરોપીને કડકમાં કડક ફાંસીની સજા થાય એના તમામ તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. બાળકીના જે જે પહેરેલ કપડું હતું એનાથી જ એને ગળો ટૂંપો દઈને એને મારી નાખવામાં આવી છે અને સાથે સાથે માથાના ભાગે એને ગંભીર ઈજાઓ પણ મળી છે. જે પ્રાથમિક જે ફોરેન્સિક પીએમના રિપોર્ટ આધારે બાળકીનું ગળું દબાવી દેવાથી અને બાળકીના માથામાં ગંભીર ઈજાઓ કરવાના કારણે એનું મૃત્યુ થયું છે અને બાળકીની સાથે શારીરિક બદકામ, શોષણ, શારીરિક બદકામ થયેલાનું પણ પ્રાથમિક પીએમ રિપોર્ટમાં અમને વિગત મળેલી છે. આરોપી છેલ્લા પાંચેક દિવસથી આ બાળકી પર વોચ રાખી રહ્યો હતો, બાળકીની રેકી કરી રહ્યો હતો. આરોપી જે બાળકી રહે છે ઓરડીની નજીકમાં એક પ્રોવિઝન સ્ટોર છે, જ્યાં ચોકલેટ, કુરકુરે અને પેપ્સી અને સોડા ને બધું મળતું હોય છે. ત્યાં ડેલી બેઝિસ પર એક પર્ટિક્યુલર ચોક્કસ સમય આવતો હતો જ્યારે બાળકી ત્યાં રમવા આવતી હતી. બાળકીના નાના ગોડાઉનમાં ફેક્ટરીમાં કામ કરવા જતા ત્યારે બાળકીની મમ્મી જ્યારે રૂમમાં હોય ત્યારે બાળકી રમવા બહાર નીકળતી ત્યારે ડેલી બેઝિસ પર આ વ્યક્તિ આવીને એને ચોકલેટ આપીને કે કુરકુરે આપીને એની સાથે એણે ઓળખાણ કેળવી હતી.